સુરત શહેરમાં પવિત્ર શ્રાવણ માસ દરમિયાન તેરમા વર્ષે મહિલાઓની ભવ્ય મહાકાવડ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પાંચ હજારથી વધુ મહિલાઓએ ભાગ લઈને મહાદેવ પ્રત્યેની અપાર ભક્તિ દર્શાવી. આ યાત્રા કાપોદ્રા સ્થિત સિદ્ધકુટીર મહાદેવ મંદિરથી શરૂ થઈ, જ્યાંથી મહિલાઓએ તાપી નદીના કિનારેથી કાવડમાં પવિત્ર જળ લઈ યાત્રા કરી. આ યાત્રા એકે રોડ પર આવેલા જળક્રાંતિ મેદાન ખાતે પૂર્ણ થઈ, જ્યાં સંત આધ્યાત્મિક ઓમ ગુરુના સાનિધ્યમાં તેમજ રાજકીય અને સામાજિક મહાનુભાવોની ઉપસ્થિતિમાં પાર્થેશ્વર શિવલિંગની વિશેષ પૂજા અર્ચના કરવામાં આવી. આ મામલે મધર મહિલા ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ કોમલબેન પટેલે જણાવ્યું કે આ યાત્રામાં પાંચ હજારથી વધુ બહેનોએ ભાગ લઈને એકસાથે શિવલિંગની પૂજા કરી, જે એક અદ્ભુત દ્રશ્ય હતું. તેમણે ઉમેર્યું કે આ આયોજનનો મુખ્ય ઉદ્દેશ હિન્દુ ધર્મનો ભારતભરમાં અને વિશ્વભરમાં પ્રચાર પ્રસાર કરવાનો છે. આ કાવડ યાત્રા શહેરમાં અત્યાર સુધીની સૌથી વિશાળ યાત્રાઓમાંની એક હતી, જેમાં મહિલાઓની શ્રદ્ધા અને ભક્તિનો અનોખો સમન્વય જોવા મળ્યો. આ પ્રસંગે હજારો ભક્તોની ઉપસ્થિતિએ શહેરમાં ધાર્મિક ઉત્સાહનું વાતાવરણ સર્જ્યું હતું.
કોમલબેન પટેલ છે. મધર મહિલા ચેરિટેબલ ટ્રસ્ટમાં પ્રમુખ તરીકેની હું જવાબદારી નિભાવું છું.
કોમલબેન, આજે શું કાર્યક્રમ રાખવામાં આવ્યો આપની ચેરિટેબલ?
આજે આ મધર મહિલા ચેરિટેબલ ટ્રસ્ટના માધ્યમથી મહિલાઓની વિશાળ કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે આખા ભારત વર્ષમાં ક્યાંય ન થાય એવી કાવડ યાત્રા આજે અમારા ટ્રસ્ટના માધ્યમથી નીકળી છે. કાપોદ્રા સ્થિત સિદ્ધકુટીર મંદિરથી નીકળી અહીં જળક્રાંતિ મેદાન સુધી અમે પહોંચ્યા છે, ત્યારે આ પાંચ હજારથી પણ વધારે બહેનો આજે સમૂહમાં પાર્થિવ શિવલિંગ પૂજાનું અમે પૂજા કરીશું. ત્યારબાદ સૌ શિવની આરાધના કરી, પૂજા અર્ચના કરી અને સૌ ફરાળ કરીને અહીંયાથી છૂટા પડવાના છે.
લોકોને શું સંદેશો આપશો, ખાસ કરીને સનાતન ધર્મને?
ખાસ સનાતન ધર્મ માટે અમારો એક જ આ સંસ્થા તરફથી એવો સંદેશો છે કે આખા ભારત વર્ષમાં નહીં પણ વિશ્વભરમાં વધુને વધુ હિન્દુ ધર્મનો પ્રચાર થાય, આવનારી યુવા પેઢીને આ હિન્દુ ધર્મનું થોડું જ્ઞાન મળે. આમ તો હિન્દુઓ છે એટલે આપણા બાળકોને એનું જ્ઞાન હોય જ, પણ વધુને વધુ આખા ભારત નહીં પણ આખા વિશ્વમાં હિન્દુ ધર્મનો પ્રચાર થાય એ જ અમારો લક્ષ્ય છે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.